વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે બીજેપી વડોદરા મહાનગર દ્વારા ડ્રોનની માધ્યમથી મધ્યની વણીકરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારની અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરાના સયાજી બાગ સંકલ્પ ભૂમિની બાજુમાં આવેલા વિશ્વામિત્રીના પટ પર ડ્રોનના મારફતે વણીકરણ તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરપાલિકાના કાર્યકર્તાઓ તેમજ પદ અધિકારી વિશેષ ઉપસ્થિત રહ્યા હાલનો સમય વરસાદનો હોવાના કારણે વિશ્વામિત્રી તટ પર વૃક્ષો વાવી પર્યાવરણલક્ષી કાર્ય કરવાના હેતુ સાથે તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ની સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થયા હોવા નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તેમજ વડોદરા મહાનગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા ભારતીય જનતા પાર્ટીના પદ અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સમગ્ર દેશમાં વૃક્ષારોપણ દ્વારા ખરા અર્થમાં પર્યાવરણની રક્ષા પર્યાવરણ પ્રીતિ પરમો ધરમ એના દ્વારા સૌને સ્વાસ્થ્ય સુરક્ષાનો વૈભવ મળે આપણે સૌ જાણીએ છીએ તેમ કે સમગ્ર વિશ્વ આજે ગ્લોબલ વોર્મિંગ માટે પર્યાવરણની રક્ષા દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્તિનો એકમાત્ર અને અક્ષીર ઉપાય છે ત્યારે વિવિધ કાર્યક્રમો થકી વૃક્ષારોપણના કાર્યક્રમોનું આયોજન થતું હોય છે આજ રોજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને જેમાં સાથે રાખી અને એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં આપણે બધા વૃક્ષારોપણ તો કરતા હોઈએ છીએ પણ વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રી નદીનો તટ વિસ્તાર છે જે સયાજી ભાગના પાછળના ભાગમાં આવેલો છે ક્યાંક ને ક્યાંક આ તટ વિસ્તારમાં આપણે જઈ અને વૃક્ષારોપણ કરી શકતા નથી હોતા ત્યારે આવી આવા સ્થાનોએ ડ્રોન દ્વારા વનીકરણનો એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો જેના થકી આ નદી કિનારાના તટ વિસ્તારમાં પણ હરિત ક્રાંતિ આપણે લાવી શકીએ આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ શ્રી ડોક્ટર જયપ્રકાશભાઈ સોની ડેપ્યુટી ચેરમેન શ્રી દંડકશ્રી મારા સૌ સાથી સભાસદશ્રીઓ શિક્ષણ સમિતિના સૌ સભ્યશ્રીઓ અને બાળકો જે શિક્ષણ સમિતિમાં ભણે છે તે બાળકો એ પણ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા પર્યાવરણ ખરા અર્થમાં હરિત ક્રાંતિ કેવી રીતે લાવી શકીએ તે તેમણે પ્રત્યેક જોયું શીખ્યું અનુભવ્યું અને ખૂબ ઉત્સાહિત છે કે આગળના સમયમાં તેઓ પણ ટેકનોલોજીના માધ્યમથી વૃક્ષારોપણનો ભાગ બને અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ સ્વપ્નને ગ્રીન ભારત એટલે કે ખરા અર્થમાં હરિત ભારત બનાવવાની દિશામાં ભવિષ્યનું ભારત છે તેઓ પણ પોતાના પ્રયત્નો કરશે આભાર